મંગલાચરણનો અર્થ છે જે મંગલ કરનારું છે. મેં ગઈકાલે શબ્દ કહ્યો હતો, મમ પાપમ ગલયતિ ઇતિ મંગલ. મારા તમારા પાપને જે ધોઈ નાખે એનું નામ છે મંગલાચરણ. તો એવા મંગલાચરણની અંદર ભગવાન વ્યાસજીએ મંગલાચરણ કર્યું, સુખદેવજીએ મંગલાચરણ કર્યું, સુત નામના મહાપુરાણીએ મંગલાચરણ કર્યું. તો વ્યાસજીનું મંગલાચરણ કહેવા લાગ્યા. સત્યની આરાધના કરી છે. અહીંયા અહીંયા ન કૃષ્ણને પ્રણામ કર્યા, ન રામને પ્રણામ કર્યા, ન શિવને પ્રણામ કર્યા, કેવલ પ્રણામ કર્યા છે સત્યને. સત્યમ પરમ ધીમહિ. સત્ય એ જ પરમાત્મા છે. સત્યનો આશ્રય કરે એનો ક્યારેય પણ પરાજય ન થાય. આ સંસારમાં નાનું એવું અસત્ય પણ તમારું અહિત કરનારું છે. નાનું એવું અસત્ય, તો એ અસત્ય ક્યારેય ઉચ્ચારણ ન કરીએ. મહાભારતમાં પ્રસંગ છે, ધર્મરાજ યુધિષ્ઠિરનો રથ હતો ને, એ કુરુક્ષેત્રના મેદાનમાં જમીનથી એક વેત અધર ચાલતો હતો. રથના પૈડાઓ એક વેત અધર ચાલતા હતા. પણ એ સમયે જ્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું કે ધર્મરાજ, તમે ગુરુ દ્રોણને કહી દો અશ્વત્થામા હણાયો. અશ્વત્થામા હણાયો એ શબ્દ નરોવા કુંજોવા, નર કે હાથી એ ખબર નથી, પણ અશ્વત્થામા મરાયો. જ્યારે આટલું અસત્ય બોલ્યા ને ખાલી, તો એનો રથ જમીન સાથે ચાલવા લાગ્યો હતો. હવે આટલું અસત્ય, અસત્ય તો હતું નહીં, છતાં પણ એનો રથ નીચે ચાલવા લાગ્યો હતો. તો હવે તમે વિચાર કરજો ખાલી, આપણે પોતાનું કેટલું સત્ય કેટલું અસત્ય.
સત્ય સત્ય બોલવામાં અસત્ય બોલવામાં ફાયદો કેટલો ખબર છે? તમે જ્યારે અસત્ય બોલો ને ત્યારે તમારે વર્ષો સુધી એ અસત્યને યાદ રાખવું પડે. યાદ કેટલું રાખવાનું? જેટલું અસત્ય છે એટલું જ. તમે આજે કોઈએ તમને વાત પૂછી ને તમે જવાબ આપ્યો છે, એ જવાબ જો તમે ખોટો આપો છો તો તમારે વર્ષો સુધી તમારે એ જવાબ યાદ રાખવો પડે કે ભાઈ મેં શું જવાબ આપ્યો હતો. અને સત્ય આપ્યો હોય તો ગમે ત્યારે પૂછે એનો એ જ જવાબ હોય. વાલા ભક્તો, અસત્યની ક્યારે હાર નથી થતી, સત્યની ક્યારે હાર નથી થતી, અસત્ય ક્યારે જીતતું નથી. ક્ષણભર માટે જીતી જાય પણ વળી પાછું એની હાર તો થાય જ. માટે સત્યનો આશ્રય કરીએ. જે ભગવાને આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતા, જેને આ સંસારમાં આ અનેક સજીવોની રચના કરી આ સૃષ્ટિને ચલાવે છે, એવા પરમાત્મા સત્ય સ્વરૂપને અમે પ્રણામ કરીએ છીએ, સત્યની અમે આરાધના કરીએ છીએ. સત્યમ પરમ ધીમહિ. સત્યની આરાધના કરી ભગવાન વ્યાસે સત્યને વંદન કર્યા છે અને કહ્યું છે પરમાત્માએ આપણને આપેલો આ મનુષ્ય અવતાર, એમાં સત્યનું આપણે આરાધન કરવું જોઈએ, સત્યનું આપણે ગ્રહણ કરવું જોઈએ, સત્યનું પાન કરવું જોઈએ, સત્યની કથાઓનું પાન કરવું જોઈએ. પરમાત્માની કથાનું પાન કરવાની વાત બતાવી એટલે કહ્યું, નિગમ કલ્પતરોર્ગલિતમ ફલમ શુકમુખાદમૃતદ્રવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. માણસને જ્યારે ભગવાને આ સત્ય સ્વરૂપ પરમાત્માએ આ જ્યારે મનુષ્ય અવતાર આપ્યો છે ત્યારે આ મનુષ્ય અવતારમાં સૌથી શ્રેષ્ઠ કામ છે પરમાત્માની કથાનું પાન કરવું. અને એ પણ કેમ? ભાવુક બનીને, ભુવિ ભાવુકા, રસિક બનીને માણસ પરમાત્માનું ભજન કરે, પરમાત્માનું પૂજન કરે, રસિક બનીને પરમાત્માની કથાનું પાન કરતો રહે. એટલા માટે પીવું હોય તો ભગવાનના નામનો રસ પીવો જોઈએ. આ નિગમ એટલે વેદ છે. વેદને લાગેલું પરિપક્વ ફળ એટલે શ્રીમદ ભાગવત છે. અને આ ભાગવતનો પાન માણસ જે કરે છે એનું જીવન ધન્ય થઈ જાય છે. પીબત ભાગવતમ રસમાલયમ. તો ભાવુક બનીને માણસ આ ભાગવતજીનું રસપાન કરે. સૌથી મોટી વાત તો એ છે કે એક તો આંબે લાગેલી કેરી છે, પાકી ગયેલી કેરી છે ને એમાંય પાછી પોપટે ખાધેલી છે. પોપટે ચાખી હોય એટલે કેરીમાં કંઈ ઘટતું ન હોય ફળમાં. તો અહીંયા પણ આ વેદરૂપી ફળ વેદરૂપી વૃક્ષને લાગેલું ભાગવતનું ફળ અને સુખદેવજી મહારાજ જેવા પોપટ જેને ચાંચ મારી છે, એટલે ફળ અતિશય મીઠું બન્યું છે. એટલે ભાવુક બની અને આ રસનું પાન કરજો. આ રસના પાન કરતા કરતા તમારો ધર્મ સચવાઈ રહે. ધર્મ પ્રોજિત કેતવોત્ર પરમો. આ ધર્મ સચવાઈ રહે. કેવો ધર્મ? તો કહે છે કે નિષ્કામ ધર્મ, નિસ્વાર્થ ધર્મ કરવો જોઈએ માણસ. એ નિસ્વાર્થ ધર્મને સાચવવા માટે ભગવાનની કથાનું પાન થાય. એવા સમયે સુખદેવ સુત નામના પુરાણીને શૌનકોએ પ્રશ્ન કર્યા. છ પ્રશ્નો હતા. શ્રેય એટલે શું? શ્રેયની પ્રાપ્તિ કેમ થાય? શાસ્ત્રનો સાર શું? ભગવાન રાજા કેમ બન્યા? ક્યાં ક્યાં અવતાર ભગવાને લીધા? કઈ કઈ લીલા કરી? અને જ્યારે ભગવાન સ્વધામ ગમન થયા ત્યારે ધર્મ કોના શરણે ગયો? આવા અનેક પ્રશ્નો જ્યારે પૂછ્યા છે, એના બદલાની અંદર સુત નામના મહાપુરાણી ભાગવતની કથા કહેવા લાગ્યા. ત્યારે સૌપ્રથમ ભગવાન નારાયણને વંદન કર્યા, માં સરસ્વતીને વંદન કર્યા છે, પરમાત્માને વંદન કરી પોતાના ગુરુદેવ વ્યાસને વંદન કર્યા. અને એમણે જ્યારે ભાગવતની કથા કહેવાનો પ્રારંભ કર્યો અને કહે છે કે હે શૌનકો, હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું ને એ કથા તો મારા ગુરુદેવ ભગવાન વ્યાસે લખી છે. વ્યાસે લખી છે કેમ? વ્યાસને લખવા માટે પ્રેરણા કોણે કરી? તો કહે નારદે કરી. નારદને વ્યાસ મળ્યા ક્યાં? તો કે એના આશ્રમમાં એક વખતના સમયે નારદ આવ્યા અને વ્યાસ બરાબર ઉદાસ થઈને બેઠા હતા. એટલે નારદે પ્રશ્ન કર્યો કે વ્યાસ, આમ ઉદાસ કેમ દેખાવ છો? શું થયું તમને? કેમ ચિંતામાં છો? તો વ્યાસજીએ કહ્યું કે મેં આટલા બધા પુરાણો લખ્યા પણ મને હજી કોઈ શાંતિ મળતી નથી, એટલે મારે શાંતિ જોઈએ છે, કંઈક શાંતિ મળે એવું આપો કંઈક. એટલે નારદે કહ્યું કે કામ કરો, તમે લખ્યું બધું જ્ઞાન લખ્યું છે, તમે પરમાત્માના જીવન ચરિત્રને લખો. હવે પરમાત્માનું જીવન ચરિત્ર તમે લખો, તમને આનંદ મળશે. લ્યો આ ભાગવતને તમે ભાખો. નારદજીએ પોતાના પિતા બ્રહ્મા પાસેથી જે મળેલું ભાગવત હતું એ ભાગવત એમણે ભગવાન વ્યાસને આપ્યું અને એ વ્યાસ ભગવાને ગણપતિ દાદાને પ્રાર્થના કરી એટલે ગણપતિ લખવા માટે તૈયાર થયા. વ્યાસજી બોલતા ગયા, ગણપતિ લખતા ગયા. ચાર શ્લોકોમાંથી દેવર્ષિ નારદની પ્રેરણા માત્રથી અઢાર હજાર શ્લોક લખ્યા છે. કેટલા? ચાર શ્લોકોમાંથી અઢાર હજાર શ્લોકો થયા. બાર સ્કંદ, ત્રણસો પાંત્રીસ અધ્યાય અને અઢાર હજાર શ્લોક, પાંચ લાખ અને છોતેર હજાર અક્ષરોથી ભરેલો આ દિવ્ય ગ્રંથ ભાગવતજી છે.